પડી.
અમારું નામ બાબા ખાન બાબી, મુસ્લિમ સંગઠન પ્રમુખ. અને અમે તકલીફ એ છે કે જે બનાવ બન્યો લણવામાં એના અનુસર
સરપંચ, મારું ને કેમ અહીંયા આવવાની જરૂર પડી?
સાહેબ, મારું નામ પઠાણ નસરુલ્લા ખાન ફતેહ ખાન, હું માજી સરપંચ છું હાલ લુણવા. ઓનામાં એમ કે સાહેબ, અમારા ગામમાં મુસ્લિમના ઘર વધારે છે, પણ અમારે ભાઈચારો એટલો બધો છે, હિન્દુ મુસલમાનમાં કોઈ કદી કદી બી આવું થયું નહીં. અને આ ચાર પાંચ છોકરા એમના અને અમારા બી ચાર પાંચ છોકરાઓ વચ્ચે એક નાની એવી બાબતમાં આ એટલું મોટું સ્વરૂપ રહી ગયું. એના માટે સાહેબ અમે અહીં એક સમતલને અમને સાચો ન્યાય મળે અને બધાને સરખો ન્યાય મળે એના માટે સાહેબ અમે આવ્યા હતા રજૂઆત કરવા.
કયા ગામમાં ને શું ઘટના બની?
લુણવામાં સાહેબ, છોકરો છોકરો મતમાં માથાકૂટ થઈ છે.
તો અહીંયા આવેદનપત્ર કેમ આપવાની જરૂર પડી તમારે?
એ સાહેબ, આ પોલીસ કોક આ લોકોને અમારા વાળાને પણ લઈ ગયા અને એઓને કોઈ પકડ્યા નહીં, એના માટે આવ્યા છીએ.
મારું ને કેમ અહીંયા આવવાની જરૂર પડી?
જમિયત ખાન પઠાણ, માજી ડેલીગેટ, લુણવા. અહીં આવવાની જરૂર એટલા માટે કે અમારા લુણવા ગામની અંદર 20/5એ જે ઘટના ઘટી એ ઘટના બહુ અમારા ગામ માટે બહુ કલંકરૂપ છે. અને અમારી ગામની જે આજ દિવસ સુધીના એકતા અને ભાઈચારાની જે મિસાલ હતી એ મિસાલને બચકો ના લાગે અને ફરીથી એક વ્યક્તિગત છોકરાની બાબતોમાં કોઈ મોટું સ્વરૂપ ધારણ ના થાય એના માટે જે પણ તંત્ર છે એ તંત્ર એની તાત્કાલિક કાર્યવાહી કરી અને ફરીથી ગામની અંદર કોઈ માહોલ ના બગડે અને જે બી ગુનેગારો ફરે છે કે જે બી છે એમને ધરપકડ થાય, એમને અને ગામના અને આ લોકોને બધાને ન્યાય મળે અને અમારા ગામની ભાઈચારો કાયમી માટે જળવાઈ રહે એના માટે અમારા પ્રયત્નો છે. આજે અમે ગામની અંદર ઈદ અને દિવાળી ભેગી મનાવતા હોઈએ છીએ. મંદિરનો ઉત્સવ હોય કે અમારા દરગાહનો ઉત્સવ હોય તો ભેગા જ મનાવતા હોય છે. તો આજે એ ગામની જે અમારા જિલ્લા લેવલે અમારી જે નોંધ લેવાય છે એ નોંધને કોઈ નુકસાન ના પહોંચે, અમારા ગામને નુકસાન ના.